તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો તમે બધા? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. આપણે એકદમ નાહી ધોઈ ફ્રેશ થઈને વ્લોગની શરૂઆત સવાર સવારમાં મેળી માથેથી કરી દીધી છે. ને બાકી હવે ગાયું જો વહી ગઈ, છૂટી ગઈ સવારના પોરમાં, ને હજી તો 8, 8:30 થઈ ગયા હે. ગાયું તો બહુ વહેલી વહી જાય, તે તો હજી આપણે સૂતા હોય. ને ભેહુંને છોડી મૂકી છે, એને ગુવારો લયો વયો ગયો લઈને ચારવા. ને બાકી હવે બધા ઢોર જો વયા ગયા. ને હવે બાકી વાડીએ જવાનું તો હે નહીં, કારણ કે ભાઈ બધી વાડી આપણી ભાગમાં દીધેલ હે. કુલ ત્રણ વાડીઓ હે નોખી નોખી, તો બધી વાડીઓ આપણે ભાગમાં દીધી ગયેલ હે, એટલે કાંઈ વાડીએ તો કામ હોય નહીં અટાણે. ને બાકી હવે તો 2, 3, 4 દિવસથી વરસાદ નથી આવતો, એટલે આવ્યો એ નદીને એવું ભરાઈ ગયું, પણ આમ આપણે વધારે નુકસાન કરે એવો ન થાય હોય, ભગવાનની દયા. બાકી તો મિત્રો તમે જોવ તો ઘણા ગામમાં વધારે વરસાદ નુકસાન કરે એવો છે. તો વ્લોગમાં બન્યા રહેજો. ચાલો આગળ આગળ તમને બતાડીએ. તો મિત્રો હવે આપણે હાલીની, તમે કહો ક્યાં જતો હોય તો ભાઈ હું જાઉં છું વાડીએ. હા, તમે મારા હાથમાં જોઉં ચા ને પાણી છે મિત્રો. ને તમે આ જોઈ લ્યો, આ ગામની નદી છે, આ ગામની નદી ભરાઈ ગઈ છે. બાકી જો આપણે આની મોર મેં વ્લોગ બનાવ્યો એમાં આપણે જે વાડીએ ગયા હતા એ વાડીએ જવાનું છે. ત્યાં ચાલુ છે હાથી, એટલે ભાઈ ચા પાણી દેવા જવાના છે. તો જઈ જો હાલીને, એ વાડી ઢુકડી જ છે એટલે હાલીને જાય હી, બહુ પલો નથી. બાકી આ ગામની નદી છે, જોઉં તમે આવડી. તો વ્લોગમાં બન્યા રહેજો, હું તમને બતાવી. મિત્રો અહીંયા આપણા બાપુ હાથી હાકે એટલે કાંઈ ભાઈ ભાગ્યાને હાથી હાંકતા આવડતું નથી. બાપુ એટલે પપ્પાના મોટા ભાઈ, તો એ હાથી હાકે છે, તો એને ચા પાણી દેવા જાય છે આપણે જો. તો મિત્રો રસ્તામાં પાણી આવ્યું છે એટલે આપણે સૌપ્રથમ પાંચા ચડાવી લીધા છે ઓલરેડી.
તો ક્યાં નાચો મેં?
તમે જોઈ શકો છો આ રસ્તો છે. આ કોયલ મને નહીં બોલવા દે. હા, મેં કીધું ને જો સાંભળી ગઈ. હમણાં બોલતી હો ઘડીક બોલ લઉં હું. જોઈ લ્યો મિત્રો, મારું કવડું આમ માન હે, તમે જોવું હો ને તોય પાણીમાં હાલવું પડે.
अब आए ना लाइन पे।
જો આ વરસાદના હિસાબે અહીંયા હે ને આટલું જ પાણી ભરત રહીએ છે, પછી અહીંથી આ ઓલી નાલીમાં જાતું જાય છે પાણી, તમે જોઈ શકતા હશો. બાકી હું તમને ઘણીએ ઘણીએ કહું છું યાર, તમે વ્લોગમાં બન્યા રહ્યો, તમે કેમ બન્યા નથી રહેતા?
नहीं।
<laughs> મને લાગે હું હાલીને જઈને તો ચા ઠરી જવાનો છે, ઠરી જ જાય ને યાર. ને મિત્રો, હાથી હાકે છે બળદથી. ઓ ભાઈ, આપણે એકદમ બળદથી ખેતી કરવાની. આ તો મિત્રો, આપણે વાડીએ પૂગી ગયા છીએ, તમે જોઈ શકો છો. આ વાડી છે અને મોરે આ બ્લોગ છે, અને મોરનો પેલો બ્લોગ એમાં આ વાડી આવ્યો હતો. તો મિત્રો, હવે 11 વાગી ગયા છે ને હવે હાથી એટલે કે હવે આ જરાકવાર બળદને ભાઈ નાસ્તા પાણી કરાવી દે, એટલે કે બળદને હવે ચારી લે જરાકવાર ઓરો દઈને. હવે જો બળદ આટલી વાર રાખ્યા, હજી 11 વાગ્યા છે. ને આમ જો તમે હાથી અવળી અવળી માંડવી થઈ ને જો નદે છે મજૂર. જો આટલી એટલી માંડવી થઈ. આમાં બેલી હાંકતા હતા, બેલી કે ગણાયો રાબ હોય એમાં બે. તમે જો આ મોરો, આની મોરના પેલા વિડીયામાં અહીંયા આપણે આવ્યા હતા. બાકી હજી એક હું મોરો કહું, બે મોરા છે એટલે વાડીના નામ છે મોરો. જો મિત્રો, આમાં હાલી ગયેલું છે હાથી આ પાટલામાં ને આમાં બાકી તો જો ફેર દેખાય ને તમને. તો મિત્રો, બાકી જો હાથી અહીંયા છોડ નાખ્યું છે. જો આ હાથી અહીંયા જ્યાં બાકી છે એ પાટલામાં છોડી નાખ્યું છે. બાકી જો હવે વાં સુધી શેઠ માંડવી છે, વાં તમને ઓલા મકાન દેખાતા હે અહીંયા, ત્યાંથી એને ફરતે અહીંયા હેઠો હે બીજો. તો હું તમને બતાડું, આ હાથી છે. તો આને મુસલા કહેવાય, મુસલા બળદના મોઢામાં પહેરવવાના હોય જો આ. ને આને ધોહરું કહેવાય, ધોહરું. ને આ હાથી છે, આ હરખો વે એટલે આમાં જો આ પાણો રાખ્યો, વજન રાખ્યો છે. બાકી જો આ જે છે આને દાઢા કહેવાય, દાઢા. ને આ રાપડિયું છે, તમને દેખાતું હોય હરખું તો. તો આ રાપડિયું એ વચમાં જગા આવે, એમાંથી આ માંડવી અહીંથી આમ નીકળી જાય. બાકી બે બાજુ રાપું આવે એટલે આને બેલી કહેવાય. ને આની મોરો વાવી હોય તો એ રેમાની આંકવાના હોય, ઉગી ગઈ હોય તો એ.
તો મિત્રો, હવે અટાણે કયુંની ગાયું તો આવી દીધી છે ને કયુંને બાંધી દીધી છે. તમે જો આ જિંદગી ગાય છે આપણી, આનું નામ છે નવહાગરી. ને આપણે જો ભૂકો નાખી દીધો છે. કયુંની ગાયું તો આવી ગઈ છે. બાકી વ્લોગ મેં અટાણે કન્ટિન્યુ કર્યો. ને આ આપણી મોટી ગાય છે, એટલે કે આનાથી મોટી છે જિંદગી ગાયથી આ.
ને આ વાછડો છે એ જિંદગી ગાયનો વાછડો છે. જો આ ગાયનો વાછડો છે ને આ મોટી ગાયની વાછડી ઓલી છે, ઓલી ઓની કોરા બાંધી. બાકી જો આનું નામ હીર છે.
તો હલો મિત્રો, આપણે અત્યારે વ્લોગ કન્ટિન્યુ કર્યો છે. અટાણે 6 વાગી ગયા છે સાંજના ને આપણા બધા ઢોર આવી ગયા છે. ગાયું ને ભેહું ને બાંધી દીધું છે ને વાછડી આપણે બાંધી આવ્યા વાડે. બધા ઢોર આવી ગયા, ગાયું ને ભેહું. ગાયું તો 4 વાગે આવી જાય ને ભેહું આવે 5:30. તમને બતાડું ગાયું એ ઢારિયામાં આપણે ભૂકો નાખ્યો ખાઈ, પછી લીલું નાખવાનું છે. ને મિત્રો, તમારા મનમાં એક પ્રશ્ન થતો હોય કે આ ઘણી ઘણી મેડી માથે વ્લોગ કેમ કન્ટિન્યુ કરે? તો યાર હજી તો આપણે વ્લોગની શરૂઆત કરી છે વ્લોગિંગની ને હજી હરમ આવે ને યાર બોલતા ખરે તો સમજો હોવ ને તમે, એટલે યાર બીજું કંઈ નહીં. બાકી જવું અટાણના તમે એકદમ હવે વરસાદ તો હાવ વયું ગયો. હવે વરસાદનું તમને 3-4 દિવસથી એ બધું વિખાઈ ગયું છે, હવે તો આદર નથી થતો. બાકી હવે તો આપણે હાવ નવરા હાઈ, કારણ કે બધું ભાગમાં દઈ દીધું ને હવે ખાલી ઢોરનું કામ છે હવે, એટલે આપણે ઢોરનું હોય, બીજું કંઈ ના હોય. બાકી કોક કોક વાર વાડીએ જવાનું હોય કાંઈ કરવા તો જાય હી. આજ જો ગયા હતા સવારે હાથી હાલતું હતું, તમને બતાવ્યું. બાકી જો હવે વ્લોગ આપણે અટાણે પૂરો કરી નાખી. બાકી કોમેન્ટ કરો, તમને મોટિવેશનલ મળે, અમને ઉત્સાહ વધે વ્લોગ ઉતારવાનો. તમે જે વિડીયો જોવ છો યાર કમેન્ટ કરી નાખો, મસ્ત મસ્તની કમેન્ટ કરો તમે તમારે, આપણે જવાબ દેવું તમને. બાકી જો હવે આવું હોય તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. ને હવે આપણે વ્લોગને કરીએ પૂરો, કારણ કે હવે તો હું તમને બીજું શું બતાડું, ઘરે આ ઢોરનું ને એવું હોય. બાકી વાડીએ તો હવે આપણે તમને કીધું એમ તો જાહું તો બતાવું તમને. એક વાડી દેખાડવાની રહી ગઈ છે, આપણો છેટો મોરો દેખાડવાનો રહી ગયો છે. આજે સવારે ગયો તો એ ઢુકડો મોરો હતો. મોરો એ નામ છે વાડીનું, કોઈક બીજું કાંઈક ના સમજતા હોય, બીજું ના સમજતા, એટલે તમને કહી દઉં કે મોરો હે એ નામ હે વાડીનું. એટલે ટૂંકમાં એ બે વાડી એ જ એરિયામાં હે, એટલે નામ તો હોય જ વાડીયુંના, બધાયમાં હોય જ ભાઈ, બધા ગામમાં. ને બે મોરા હે ને આપણે ઓલી જૂની વાડી તમને દેખાડી દીધી જ છે, જ્યાં આપણે ઓલું બે પડા માંડવી હવેલી છે, હેઠલા પડામાં ને માટલા પડામાં. આપણે ગયા હતા આમાં ભેંસ ચારવા ને ઓલા ભાઈબંધ.
તમને એક ઓલો છેટો મોરો દેખાડવાનો રહી ગયો હતો, એ તમને બતાડી દઈ. અહીંયા ભાઈ ઝાડવા વાવ્યા આપણે ને અહીંયા કંઈક હે 20 વીઘા જેવું, 18 વીઘા જેવું અહીંયા હે પડવું. તો અહીંયા જાય એટલે દેખાડ દઈ ને એ ભાગમાં દેખી દીધા છે. અહીંયા નોખો ભાગ્યો છે ને અહીંયા નોખો ભાગ્યો છે. તો હવે બ્લોગને કરી નાખીએ પૂરો. તો જય માતાજી મિત્રો.